નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મેલડી માંગની કૃપાથી આ લોકોની આવક થશે બમણી, શેર બજારમાં કામ કરતા લોકોને થશે મોટો ફાયદો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારું સ્વાસ્થ્ય પહેલા કરતા સારું રહેશે. તમારા જીવનસાથીને તમારી મદદથી ફાયદો થઈ શકે છે. તમને તમારા પ્રેમી તરફથી ભેટ મળી શકે છે. રોમાન્સ ખૂબ જ રોમાંચક હશે, તેથી તમે જેને પ્રેમ કરો છો તેની સાથે જોડાઓ અને આ સમયનો સંપૂર્ણ આનંદ માણો. હાલના સમયે તમારું મન કેટલીક ચિંતાઓને કારણે વ્યથિત થઈ શકે છે, તેથી તમારા મનને એકાગ્ર કરવાનો પ્રયાસ કરો. સંબંધોમાં સુધારો થવાની સંભાવના છે. દરેકને માન આપો. કોઈ ગરીબ છોકરીને કપડાં દાન કરો. વૃષભ રાશિની વાત કરીએ તો તમારું લગ્નજીવન સુખી રહેશે. તમારું ભાગ્ય ઝડપથી ચમકવા લાગશે, કારણ કે મેલડી માંગના આશીર્વાદ તમારા પર સૌથી વધુ રહેવાના છે. તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે. હાલના સમયે તમે તમારા પ્રિયજનની યાદોથી ત્રાસી જશો. તમારા કામ અને પ્રાથમિકતાઓ પર ધ્યાન કેન્દ્રિત કરો. પરિવારના સહયોગથી તમને બિઝનેસમાં સફળતા મળી શકે છે. હાલના સમયે ઘરમાં નવા વાહન આવવાની સંભાવના છે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે સિતારાઓ તમારી સાથે છે. આર્થિક રીતે હાલનો સમય મજબૂત છે. પરિવારના કોઈ સભ્ય તરફથી તમને સારા સમાચાર મળશે. તમને પ્રેમમાં સફળતા મળશે. હાલનો સમય ખૂબ જ ફળદાયી છે. શક્ય તેટલું નમ્ર બનો. ઘરે મહેમાન આવવાની સંભાવના છે. તમારે કોઈ સામાજિક પ્રસંગ અથવા પ્રવાસ પર જવું પડી શકે છે. જો તમે ધીરજ અને પ્રયત્નો વચ્ચે સંતુલન રાખો તો મોટાભાગની સમસ્યાઓ ઉકેલી શકાય છે. હાલના સમયે રોકાણ કરવાનું ટાળવું જોઈએ. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોને ઘર અને મિલકત સંબંધિત કાર્યોમાં સાવધાની રાખવાની સલાહ આપવામાં આવે છે. તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. નવું કામ કે જવાબદારી મળવાની સંભાવનાઓ છે. તમે તમારા વિચારો કોઈ ખાસ વ્યક્તિ સાથે શેર કરશો. તમે કેટલાક મોટા નિર્ણયો પણ લઈ શકો છો. તમને સારા સમાચાર મળી શકે છે. તમારા જીવનસાથી સાથે લાંબા સમયથી ચાલતી દલીલો ઉકેલાઈ જશે અને વસ્તુઓ ફરી સામાન્ય થઈ જશે.
તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને સકારાત્મક પરિણામ જોવા મળી શકે છે. પારિવારિક સંબંધોમાં ઉગ્રતા રહેશે. સારા સમાચાર શેર કરશો. સામાજિકતા અને સંચાર ક્ષેત્ર વધુ સારું રહેશે. પરિવાર તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત કે કોઈ સંબંધીની મુલાકાત લેવાની સંભાવના છે. પરિવાર અને સમાજના લોકો તમારા માટે ખૂબ મદદરૂપ થઈ શકે છે. સિંહ રાશિના લોકો હાલના સમયે કોઈ વિદેશી સાથે ભાગીદારી કરી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે વિરોધીઓ તમારા કામમાં અવરોધો ઊભી કરી શકે છે. તમને દુઃખદ સમાચાર મળી શકે છે. ધાર્યા કામમાં વિલંબ થશે. કોઈ પણ ચિંતા દૂર થશે. જૂના મિત્રો સાથે મુલાકાત થશે. બેરોજગાર લોકોને સારી નોકરીની ઓફર મળશે. વસ્તુઓ અને લોકોનું ઝડપથી મૂલ્યાંકન કરવાની ક્ષમતા તમને અન્ય કરતાં આગળ રાખશે. તમારા જીવનસાથી તેના મિત્રો સાથે ખૂબ વ્યસ્ત હોઈ શકે છે. તમે જેની સાથે કામ કરો છો તે કોઈ તમને કારકિર્દી સંબંધિત બાબતોમાં ઘણી મદદ કરી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી આર્થિક પ્રગતિના સંકેતો છે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં સારું પ્રદર્શન કરશે. તમે નવા લોકો સાથે મુલાકાત કરી શકો છો. પ્રવાસ મનોરંજક રહેશે. તમને સ્વાદિષ્ટ ભોજનનો આનંદ મળશે. તમારા જીવનસાથી પર બિનજરૂરી શંકા કરવાની તમારી આદત તમારા સંબંધોમાં સમસ્યા ઊભી કરી શકે છે. તમારા પાર્ટનર પર વિશ્વાસ રાખવો જરૂરી છે. પ્રભાવશાળી અને મહત્વપૂર્ણ લોકો સાથે તમારી ઓળખાણ વધારવા માટે સામાજિક પ્રવૃત્તિઓ સારી તક સાબિત થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકો પોતાના માતા પિતાની મદદથી આર્થિક સંકટમાંથી બહાર આવી શકશે. તમારે બીજાને દુઃખ પહોંચાડવા જેવી બાબતોથી દૂર રહેવું જોઈએ, નહીંતર સંબંધોમાં ખટાશ આવી શકે છે. તમારા માતા પિતાનો સહયોગ મળવાથી તમને થોડી રાહત મળી શકે છે. લાંબા ગાળે કાર્ય સંબંધિત મુસાફરી ફાયદાકારક સાબિત થશે. તમારા દુશ્મનો તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે, તેથી તમારે સાવચેત રહેવું પડશે.
ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા વ્યવસાયમાં વધારો થશે. તમને તમારા વ્યવસાયમાં જે નુકસાન થઈ રહ્યું હતું તેનાથી તમને રાહત મળશે અને તમારો વ્યવસાય પણ વિસ્તરશે. આ ઉપરાંત હાલનો સમય પરિવાર માટે પણ પ્રગતિનો રહેશે. અધિકારીઓની મદદ મળશે. વિદ્યાર્થીઓ અને શેરબજાર સાથે જોડાયેલા લોકો માટે સારો સમય કહી શકાય. તમે તમારી જાતને ઉર્જાથી ભરપૂર અનુભવશો. આ ઉર્જાનો ઉપયોગ કામમાં કરો. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારો પાર્ટનર કંઈ પણ બોલ્યા વગર તમારા દિલની વાત સમજી શકે છે. પ્રેમ વધશે. વિવાહિત જીવનમાં મધુરતા વધી શકે છે. પરિવાર સાથે ધાર્મિક યાત્રાઓ શક્ય છે. આવી કેટલીક બાબતો સામે આવી શકે છે જે તમને આવનારા દિવસોમાં મોટો ફાયદો કરાવશે. પ્રેમ અને રોમાંસ તમને ખુશ રાખશે. અવિવાહિત લોકોની લવ લાઈફ સારી રહી શકે છે. વિવાહિત લોકોને પણ પોતાના જીવનસાથીની મદદ મળી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ મોટું નુકસાન થવાની સંભાવના છે. સાવચેત રહો. વધુ પૈસા કમાવવાની લાલચથી બચો. અચાનક તમને કોઈ સારા સમાચાર અથવા વિચાર મળી શકે છે. તમને તમારા નજીકના મિત્રમાંથી કોઈ સારા સમાચાર મળી શકે છે. હાલના સમયે તમે જે નવા કાર્યમાં હાજરી આપશો તે નવી મિત્રતાની શરૂઆત કરશે. તમારી ક્રિયાઓ અને શબ્દો જુઓ, કારણ કે સત્તાવાર આંકડા સમજવા મુશ્કેલ હશે. તમારે હાલના સમયે લીધેલા નિર્ણય પર પુનર્વિચાર કરવો પડી શકે છે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકોના વ્યવસાયમાં વૃદ્ધિની સંભાવના છે, જેના કારણે તમને ઘણો આર્થિક લાભ મળશે. રોજગારની નવી તકો મળશે. તમારે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે. તમને સહકર્મીઓનો પણ પૂરો સહયોગ મળશે. તમારા મનમાં ઝડપથી પૈસા કમાવવાની તીવ્ર ઈચ્છા રહેશે. એવા કામ કરો જેનાથી તમને ખુશી મળે, પરંતુ બીજાની બાબતોમાં દખલ કરવાનું ટાળો. મજાકમાં કહેલી વાતો માટે કોઈના પર શંકા કરવાનું ટાળો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.